હાલો મિત્રો, કેમ છો? ડાયરાન રામ રામ ને ડાયરાન સીતારામ. તો આજે ફરીને પાછો આવી ગયો છે રવિવાર ને આજે બેન બનાવે છે ત્રણ માતાજીઓ માટે જમવાનું થાળ. તો શું છે ખાસ આજે આપણે જોશું. અને ચાલો તો ને આજે મા પર ક્યાંક બહાર ગઈ છે, તો આજ બેન ઉપર આવ્યું તો આપણે જોઈએ કે બેન શું જમવાનું બનાવે. ચાલો.
તો હાલો મિત્રો, સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાયની કી હે મજામાં હે ને અમે મજામાં હે. જો હું આ છે ને ગલકા શાક કરા. ગલકા પેલા હે ને છીને છોલી નાખું છું, સાઈલ ઉતાર નાખા ને પછી ઝીણા ઝીણા કટકી કરીને મોરે ને પછી ગલકા શાક કરવાનું છે મિત્રો. તે તમે બધા કન્ટિન્યુ જોઈજો શેઠ સુધી વિડીયો અમારો.
તો બેન હે ગલકાને સુધારી નાખે, મોર નાખે અને આપણે બનાવવાના છે આજે ગલકાનું શાક. તો ગલકા પણ અહીંયા રેડી છે મિત્રો. ને જોઈ
ગલકા છોલાય છે, જોઈ શકો છો.
તો ઓલી સાઈડ કેમેરો કરીને મારા વહાલા મિત્રો બતાડતો જાઉં હું તમને. ગલકા છે મિત્રો, એને પહેલાં સુધાર લેવાના ને બહુ કૂણા હે ગલકા પર.
આજ હે ને મારી માં હે ને એ બાયણે ગઈ, કામ કામ હતું એટલે મિત્રો ને આજ હું રસોઈ બધી બનાવવા. બપોરે આજ રવિવાર મારા ઉપર બધી બનાવવાનું. જો કે હું બનાવે તો લા બધું શાક ને રોટલાની ઘણી વખત બહાર ગઈ હોય તો એ જો કે બધું આવડે ગયું બનાવતા. ગલકા.
તો બેન જ્યાં સુધી ગલકા મોરે ત્યાં સુધી આપણે કાનુડાને મળી લઈએ. તો હે નંદલાલ, કેમ છો? આ મજામાં હશો? અમે બધા મજામાં હે તમારી દયાથી. તો બધાય સબસ્ક્રાઈબરો અને વ્યુઅર્સ જે જોવે છે એને આશીર્વાદ ન જોઈએ તો એ દેજો ભગવાન મારા વતી. તો ચાલો, કાનુડાને ગુડ મોર્નિંગ ને ભગવાન શ્રી કૃષ્ણને ચરણે અહીંથી પડી લઉં હું, આશીર્વાદ રાખજો ભગવાન. તો બેન હે એ જો અત્યારે જમવાનું બનાવે છે ને
બપોરાના તો ટાણું હે મિત્ર, બપોરા તો કરવા જો હે ને તો ગલકા મોરા હું છોલે નાખા પેલા, પછી હે ને ગુણા હે તે અસલ ગલકા શાક થઈ જાય.
તો બેન તો બસ ગલકા મોર નાખીએ અને આ સબ બધું થાય એટલે પછી વિડીયોને બહુ લાંબો નથી કરવો, વિડીયોને બહુ લાંબો એમ નથી કરવો કે પછી બહુ લાંબો થઈ જાય. એટલે બેન છીણી નાખે પછી હવે હું તમને દેખાડું. તો બેન મોરેલી હે ગલકા, હા ઝીણા ઝીણા મોરવાના ને જો આ રીતે મિત્રો મોરે હે બેન ગલકા, તમે જોઈ શકો.
ગુણા હે તે હે ને અસલ મોરાય. ગુણા હે તે અસલ ગલકા મોરાય.
ઝીણી ઝીણી કટકી એટલે હે તેલમાં સડે જાય પેલા ટમેટાની આ.
ને આ શાકમાં થોડું ઘણું મારે ધ્યાન દેવું પડે, કારણ કે બેનને આવડે તો હે, પણ બેન એમ કહે કે હું તું માથે ન ઊભ ને ભાઈ, તો પછી મારાથી સારું ન થાય. તો મેં કીધું કંઈ વાંધો નહીં બેન, મિત્રોને સામે ન કહેતી તું, એમને એમ કહી દેજે.
હા, એ સાચી વાત છે જો જયેશભાઈની કે જયેશભાઈ ધ્યાન દે તો મને તો કાં એવડી ની કઈ આવડે હજ.
મિત્રો એને આવડે તો હે, પણ માથે ન ઊભીએ ત્યાં સુધી સારું ન થાય. તો હાલો હું માથે ઊભીશ ને તો હું એક જ નહીં ઊભું મિત્રો, તમે ઊભો બધાય, કારણ કે વિડીયો થશે લાંબો ત્યારે તમે બધાય માથે ઊભીને જોજો કે બેન કેવું બનાવે, તો છેલ્લે ખબર પડે મિત્રો. તો બેન હે એ કોબી મોરે મિત્રો, ને બેન કોબી મોરવા બેસી ગઈ.
તો કોબી મોર નાખા મિત્રો, એ સંભારો કરવા હાટુ. ગલકા તો મોરાઈ ગયા હે ને, કોબી મોર નાખા. કોબી મોરે ને પછી કોબી મરચાંનો સંભારો.
તો આ હે મિત્રો ગલકા મોરલી જાય અને આ રીતે અમારે જમવાનું બને મિત્રો માતાજીને આજે.
આજ રવિવાર હે એટલે માતાજીને ભોગ લગાડવાનો હે ને, એટલે અમારા ત્રણ માતાજી દર રવિવાર, જો કે તમને મિત્રો ખબર જ છે કે માતાજી શ્રી મહાકાળી માતાજી, હડકાઈ માતાજી, મેલડી માતાજી ત્રણની ભોગ હોય. આમ તો જો કે રોજ આમ ભોગ ધરીએ, માતાજીને થાળ ધરાવીએ, પછી જ જો કે એમને ભોગ દઈએ જમવાનો. તો શેઠ સુધી વિડીયો જોઈજો બધાય ને કમેન્ટ કરજો, સારું લાગે તો મિત્રોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. એવું બધું છે.
તો હાલો મિત્રો, હવે આગળ થઈ જાય એટલે આગળ હું બેન કરે એ દેખાડી. તો મિત્રો બેન હે એ કેરી મોર નાખે રસ કરવા માટે. તો બેનને જ પૂછશું કે
કોબી મરચાં મોરાઈ ગયા, બધી મોરાઈ ગઈ. હવે મિત્રો કેરીનો રસ બનાવવા માટે કેરી મોરું છું.
જો કેરી મોર નાખે બેન,
કેરી મોર નાખા ફટાફટ બનાવવાનું.
ને આ હંભારા હાટું કોબી મોરાઈ ગઈ, મરચાં મોરાઈ ગયા, ગલકા મોરાઈ ગયા મિત્રો. ને હવે કેરી પર મોર નાખે એટલે પછી રસ બનાવી નાખશે બેન, શાક રોટલી કરી નાખશે રોટલા. કન્ટિન્યુ રહેજો મિત્રો. તો કેરીને આવી રીતના મોર નાખે છે બેન.
મેંગો
અને
આવી રીતના ઝીણી કટકી કરે પછી કેરી રસ બની જશે ફટાફટ. ભગવાનને ભોગ તો મિત્રો, જયેશભાઈ ખાઈ રહ્યા છે કેરી ને હે ને મી
હાલો મિત્રો, કેરી ખાવા હાલો મિત્રો બધાય.
કેરી જો ખાઈ રહ્યા છે જયેશભાઈ ને મેં એટલો રસ બનાવી લીધો છે ને હવે છે ને હું શાક વઘાર નાખા, સંભારો કરી નાખા, ટમેટાની ગ્રેવી કરી નાખા, લસણની તાજી માજી ચટણી બનાવી નાખું.
તમે બધાય આવજો મિત્રો કેરી ખાવા. કેરીનો આ સિઝન છે તો મારા વતી ઘરે બેસીને બધાય કેરી ખાજો ને ખાવી હોય આવતા રહ્યો.
તો ચાલો ફટાફટ હું રસ બનાવી નાખું, શાક બનાવી નાખું, સંભારો. તો કન્ટિન્યુ રીજો.
તો જો મેં કેરી ખાઈ લીધી મિત્રો, ને બેન હવે લસણ ફોલ નાખે. બેને ટમેટા એ મોલ લીધા છે ને મેં ખાઈ લીધી કેરીના છાલું ને ઓલી રસની કેરી.
ટમેટા મોર લીધા ને લસણ ફોલ નાખા. તમે તાજી ચટણી બનાવી શાકની, એટલે લસણ ફોલ નાખા.
તો એવું બધું છે મિત્રો બેનની જેમ કે
એવું પછી શાક વઘારવાનું જ રહીએ. પેલા મોરે કરેલી બધું, એટલે પછી તો શાક વઘારવાનું, પછી વળી મોરવા આવે.
ને કાલે ભાજી કોણ કેમ થાય એ બેનને બતાવતી હતી એને બોલીને, તો ટાઈમ નહોતો મારી આગળ, તો મિત્રો મેં એ વિડીયો નથી મૂક્યો, તો તમે સાંભળીને બનાવી શકો.
હા, એ સાચી વાત, સાંભળીને બનાવી શકો વિડીયો બનાવી હું ભાજી પણ કાલે હે ને પછી મોડું થઈ ગયું હતું તે બનાવ્યા નહીં ને આજ બનાવી દેવું મિત્રો. ડાયરેક્ટ પલાળવા મૂકી જો જો થોડી હાથે
તો જોવો મિત્રો, બેનને કઈ વસ્તુ યાદ આવી ગઈ. કાલ ભાજી કોણની વાત કરતા હતા ને મિત્રો, એટલે
તો મિત્રો લહણ ફોલ લીધું છે ને જે એવું બધું ચાલે એવું છે ને ફટાફટ ત્યાં વઘાર નાખ. હાલો, લહણ ફોલ લીધું તાજી માજી.
એવું બધું છે મિત્રો. બેન બનાવી લઈએ અને કન્ટિન્યુ રહેજો. આજ ત્રણ માતાજીને આપણે થાળ ધરાવવાના છે, તો જમવામાં શું શું છે એ બધું તમને છેક સુધી રહેજો તો ખબર પડશે કે આટલું જમવાનું કોના માટે આજ બને છે. ત્રણ માતાજીને દર રવિવારે આમ થાળ ધરીએ મિત્રો. તો આજે તો બેન બનાવે છે, માં ગઈ છે બહાર ગામ, તો એ તો આજ છે નહીં, નકર તો બ્લોગમાં એ બનાવતી હોય ને માં આવશે ત્યારે જરૂર મુલાકાત તમારે કરાવીશ મિત્રો. તો ત્યાં સુધી આજ બેનને હું બનાવી નાખીએ જમવાનું, બેન બનાવી નાખે ને હું ખાઈ દઉં. ને જો પાછળ આપણે કૃષ્ણ પરમાત્મા મટુકી લઈને ઊભા છે, તો આપણે નંદલાલને તો અત્યારે યાદ કરી લઈએ કે એ કાનુડા હમણાં ખાવાનું થાય એટલે ભગવાન તમને એ થાળ ધરાવી દઈએ ને એવું બધું છે મિત્રો. તો જો આજે પણ આપણે આવી ગયા રસોડામાં અને આમાં હે લસણ ટમેટાની ગ્રેવી થઈ જાય. આ હે કોબીનો સંભારો.
પેલા હે ને હું હે ને કેરીનો રસ બનાવે મિત્રો, ને મૂકે દે ફ્રીજમાં કે ઠંડો થઈ જાય ત્યાં સુધી.
તો બેન કંઈક આ કેરીનો રસ કરી નાખે. તો ને મિત્રો કોમેન્ટ કરતા રહેજો તમે, તો મને આનંદ થાય કે ના ભાઈ મારા મિત્રો હે ક્યાંથી જોવે છે.
ફ્રીજમાંથી પેલા હું
જમવાય આવી જાજો.
બરફ નાખી દઈએ. પેલા પેલા રસ બનાવે ફ્રીજમાં મૂકી દે,
તો રસ બેન કેરીનો બનાવી નાખે અને એમાં રસમાં બરફ જોઈ શકો, બરફ
ઠંડો થઈ જાય ત્યાં સુધી. પેલા બરફ નાખી દીધો, એ ખાંડ નાખ દે. કેમ કે કેરી મીઠી જોઈએ એટલે થોડીક જ ખાંડ નાખશું આપણે.
ખાટો મીઠો જ રસ મિત્રો ભાવે આપણે, બહુ મીઠો રસ ગયરો રસ ન ભાવે મિત્રો.
ઠંડુ પાણી નાખ દો હવે થોડુંક. તો જો મિત્રો, રસ રેડી થઈ ગયો આપણો. એવું છે ને ફ્રીજમાં મૂકી દે કે ત્યાં સુધી ખાવાનું ટાઈમ થાય ત્યાં સુધી ઠંડો થઈ જાય એટલે ફ્રીઝરમાં મૂકી દે થોડીક વાર.
તો બેન ફ્રીજમાં રસ મૂકી દે છે ને હવે
એવું હું ટમેટાની ગ્રેવી કરી નાખા મિત્રો, શાકમાં નાખવીને એટલે.
ગ્રેવી કરી નાખે બેન ત્યાં.
પછી લસણ ચટણી કરી નાખું, પછી ચટણી બનાવવા લસણ ખાંડી નાખું છું મિત્રો.
તો બેન લહણ ખાંડે, ગ્રેવી કરી નાખી, રસ કરી નાખ્યો. હવે શાક સંભારો છે બે બાકી, એ થઈ જાય એટલે મિત્રો આપણે કન્ટિન્યુ.
એક સાઈડ શાક થઈ ગયે, એક સાઈડ સંભારો. પછી છેલ્લે હે ને ઓલું બનાવવાનું,
હજી શું બનાવશું આજ માતાજીને જમવાનું?
રોટલી રોટલા. રોટલી રોટલા બનાવવાના હે મિત્રો. ને આપણે મીઠામાં એક બનાવશું.
તો મીઠામાં બનશે એ હું તમને દેખાડીશ મિત્રો કે બેન શું બનાવે મીઠામાં. ઓલરેડી બેનને બધું બનાવતા આવડે, તમે જે કહો એ વસ્તુ બનાવીને હાજર કરે. Pizza, Manchurian, rice, Punjabi,
mini pizza હમણાં અમે બનાવ્યા હતા.
તો કોઈ એવી વસ્તુ નથી કે બેનને ન આવડતી હોય.
આવડે તો બધું શીખો તો બધું લેવાય.
એને માસ્ટર શેફમાં મિત્રો જવું હતું, પણ મેં એને ન ભરવા દીધું ફોર્મ, નકર એ જીતીને જ આવત.
એ સાચી વાત છે હો. આપણા જીવન રાખે ખરી ને માસ્ટર શેફમાં.
એકથી એક વસ્તુ સારી બનાવે. એકવાર એને જામફળનું શાક બનાવ્યું ને એકવાર જામફળનું શાક મિત્રો બનાવ્યું હતું, બહુ મસ્ત બનાવ્યું હતું. તો ના સારી વાત,
જામફળનું શાક બહુ અસલ થાય હો મિત્રો. જામફળની ઝીણી ઝીણી કટકી કરી નાખવાની,
કેળાનું શાક
એ ચટણી નાખ દઈશ આમાં. આ હે ને બહુ તીખી ચટણી હતી, હું ઓછી નાખી, પછી દાજ થાય વધારે નાખીએ તો.
તો એવું છે મિત્રો.
ખાંડે નાખાય.
ચાલો બેન ચટણી બનાવી લઈએ, બધું બનાવી લઈએ એટલે પછી આપણે મિત્રો મળીએ.
એક સાઈડ. હાલો, હું ને તેલ જ મૂકી દે એક સાઈડ, થતું જાય છે સળે આપણું
ને બધી વસ્તુ થઈ જાય એટલે આજે માતાજીની થાળ આપણે ધરાવી દઈશું. બેન આ સાઈડ જોવો તો એક સેલ્ફી થઈ જાય. તો જોવો મિત્રો, સ્વાદ અનુસાર નમક, સ્વાદ અનુસાર નમક હોય તો જરૂર મુજબ તેલ લઈ લેશે બેન તળવા માટે અને
તેલ નાખી. શાક ચડવા માટે.
ગલકાનું શાક પેલા કરી નાખે. જો હજુ એક ગલકું છે એ મોડ નાખે,
આ રેગું તું જોઈએ, દેખાણું નતું એક ગલકું.
કંઈ વાંધો નહીં, ચાલ્યા કરે. જો મિત્રો કેળાના આથણા છે, મુરબો હોય તો આ કેળાના આથણાનો વિડીયો જેને જોવો હોય એ કેળા અમે લેવા ગયા હતા જંગલમાં, જોઈ લેજો, તમને આનંદ આવશે. અને રાઈ જીરું નાખી દીધું બેને,
જીરું નાખતા
તો બેક કેમેરો કરીને દેખાડી દઉં. તો જો રાઈ જીરાનો વઘાર બેન દઈ દે અને ફ્રીજમાં એક ગ્લાસ મૂકી દીધો ને એક ગ્લાસ છે એ મારે કરડિયાનું કામ છે ફ્રીજમાં.
રહ હે જોતા જામે ગોતી દેખાય તો મિત્રો, બરફ એટલો છે એમાં.
જો મિત્રો કેટલો બરફ જમ્યો છે અમારે.
બરફ તો જો પહાડ ઠેકણું.
ને બેમાં એક ગ્લાસ એ કેરીનો રસનો ભર્યો છે મિત્રો, ને ઓલો કરહિયામાં કેરીનો રસ છે. તો અમારે કોઈને યાદ જ નથી આવતું પીવાનું. ને આમાં છે મિત્રો મારી ફેવરિટ,
ક્યાં
મિત્રોનું નામ કોમેન્ટમાં જણાવીશું.
ફૂલે હે.
મિત્રો કુલેર ઠંડી ખાવાની બહુ મજા આવે ઘીની. અને રાઈ જીરું થઈ જાય એટલે બેન હવે ટમેટાની ગ્રેવી નહીં નાખીએ કે હા નહીં,
આ નાખી દઈએ પેલા સડે જાય. આ નાખો ને પેલા એટલે આ સડે તેલમાં.
ઝીરો ગેસ કરી નાખજો,
સ્લો ગેસ રાખો.
ભાગો ભૂત આયા.
આ કરીએ ને તો સડે જાય તેમાં. પેલા નાખવાનું તુરિયા ગલકા ભૂલાઈ જાય નામ.
તેલ
તુરિયા ને ગલકા એક સરખા તુરિયા હોય એ ઓલા હોય.
તો મિત્રો, ગલકા નાખી દઈએ બેન ને તોડવી લઈએ બધાય, તો ચડી જાય એટલે થઈ જાય શાક.
આમળા બધા હોય.
અને માતાજીની થાળ પહેલે જ છે સુધી હું તમને બતાડું કઈ રીતના અમારે બને.
ને ઓલી સાઈડ હે ને સંભારો કરી નાખે એટલે ફટાફટ બે સડે.
ને સંભારો અને આ ચટણી રેડીને એને હવે ચડવા દેજો બેન કટલી ઘડી, પછી શાક કન્ટિન્યુ થઈને આવશે.
ઓલી સાઈડ એવું હે ને મિત્રો,
તો મિત્રો, એક કોર થાય છે સંભારો ને સંભારા હાટું બેને તેલ મૂકી દીધું.
રાઈ જીરું તેલ તડકો લાગી જાય પછી સંભારો નાખી દે મિત્રો. ને હે ને
ને હા, એવી રીતના બેનને જ મોકો દઈએ બોલવાનો, ક્યારેક જ આવે એ માન મૂંગીના હે બેન, કોક દી જ આવે મિત્રો, રોજ ન આવે આપણે બ્લોગમાં.
ના એવું ને માન મૂંગું ન હોય મિત્રો, એવું ને થાય. તો શાક સડે ઓલા ગેસી ના બીજે ગેસી હે ને મેં સંભારો કરી નાખે એટલે ફટાફટ બે થઈ જાય. રસોઈ બનાવી જાય, રોટલી રોટલા બનાવવાના, પાપડ કરવાના છે, બીજું બધું ઓલરેડી છે. પછી દૂધી પડી હતી મીઠામાં મિત્રો, દૂધીનો હલવો બનાવી નાખી. આપણે થઈ જાય એટલે ભગવાનનો ભોગ રેડી થઈ જાય આપણો.
તો આવી રીતના હે.
કોબી નાખી દીધી, કોબીનો સંભારો.
બેન કોબીનો સંભારો કરી નાખે, એક શાક થાય છે. તો અમારે આજે રવિવારે આનંદનો પાર નથી મિત્રો, અમે ત્રિહૈડી હોય આનંદ જ.
હા.
ત્રણેય માતાજીની થાળ જમાડીને પછી જ જમીએ રોજે અમે. પણ આજે ત્રણ માતાજીની થાળ ધરવાનો હોય તો બેન બનાવે છે જમવાનું. અમારે નિયમો છે મિત્રો, તમને તો ખબર જ હશે જે રોજ જોતા હશે એને. તો આજે રવિવારના ત્રણ દેવીઓને થાળ.
પેલો મિત્રો, હું ઝીણે સંભારો બનાવતી ને એ મને ઓછો ફાવે એટલે આજ હું બનાવી નાખવાનું. ઝીણેલ એક બે માં બનાવ્યો હતો ને તે આજ બનાવી નાખો ઝીણેલ વગરનો. જો આપણે આ સડવા આવ્યું
એ હજે ચડવાનું વાર છે, ધીરો ગેસ થોડોક કરી નાખજો.
એકદમ, આપણે એકદમ ચડી જાય તેલમાં પેલા ગલકા,
ગલકા પાણી મૂકે મિત્રો,
પછી ટમેટાની ગ્રેવી નાખી દઈએ, બે ભેગું સડે એટલે. તો એવું બધું છે મિત્રો. એ ગ્રેવી નાખેલા ટમેટાની
નાખી દયો.
જોઈ શકો છો.
એક લાલ ટમેટા ઉતારી સારું.
હા, તો ટમેટાની ગ્રેવી મિત્રો એડ કરી નાખી અને લાલ ભીંગડા જેવી ચટણી પછી એડ કરવું આપણે એમાં.
હા, જો આ બે મિક્સ મિત્રો સરખી રીતના કરી લઉં એટલે હે ને તેલમાં તળવા દે થોડીક વાર.
હવે થઈ જાય એટલે મિત્રો હું તમને બતાવું, વિડીયો લાંબો થશે નકર. મિત્રો, આટલું રાંધવાનું કામ બધું કર્યું અને બેન હવે ક્યાં જાય છે, ચાલો આપણે તમને દેખાડી દઉં કે બેન હવે શું કામ કરે છે એ. કારણ કે એક કોર શાક ચડે છે કે જે અહીંયા રસોડામાં શાક ચડે, સંભારો થાય છે. અને બેનને નવીન કંઈક કામ તો બાકી હતું, તો એ મિત્રોને દેખાડી દઉં કે હવે બેન શું કરે છે નવીનમાં. તો બેન મિત્રોને જણાવશો શું કરો એ?
કપડા મિત્રો ધોઈ નાખ્યા હવે નીચે ને ફટાફટ સૂકવી આવું ઉપર. તો તમે મારા ભેગા ઉપર આવી જાઓ લુગડા સુકવવા બાલ્કનીમાં.
તો બેન જાય છે હવે કપડાં ધો સુકવવા મિત્રો.
ધોઈ નાખ્યા હતા સવારના.
અમારે આ બગીચો છે અહીંયા આંબાનો, જોઈ શકો આંબામાં કેટલા આંબામાં ઓલા આવ્યા છે મિત્રો. તો આવું બધું છે જમવાનું બનાવતા બનાવતા એને કામય ઘણું, તડકો આવે છે થોડો થોડો મારે અહીંયા. આ આંબાનું અમારે મોટા મોટા ઝાડ ફળિયામાં મિત્રો, જોઈ શકો તમે. અને ઉપર બેન સૂકવી આવે એટલે પછી તો જ્યાં સુધી મિત્રો બેન કપડાં ઉપર સૂકવીને આવે ત્યાં સુધીમાં મારા ખીચામાંથી શું નીકળ્યું, નોટ મિત્રો એક. આમ તો હું જો કે પાકીટમાં જ પૈસા રાખતો હોય, પણ એક નોટ પાછી પાકીટમાં હું મૂકી દઈશ મિત્રો. તો હાલો ઉપર આટો મારતો આવું. અમારી બાલ્કનીમાં બેન જાય છે તો ન આવા હું ઉપર ઉતારવા કે આવા. તો હાલો, બેનની ઈચ્છા છે કે હું કપડાં સૂકવું એ મિત્રોને દેખાડો. તો મેં કીધું ચાલો બેન દેખાડી દઉં મિત્રોને. ત્યાં સુધી તો આ સંભારો અહીંયા ચડે, એક શાક ચડે, મારે ઉપર જવાનું છે. તો હાલો મિત્રો કન્ટિન્યુ રહ્યો, તમને હું ઉપર બેન કપડાં સૂકવે એ દેખાડી દઉં. તો અમારી બાલ્કનીમાં કઈ રીતના કપડાં સુકવવાના હોય. તો બેન જ આજ સવારની કામ કરે, મમ્મી છે નહીં.
બહાર ગયા છે. તો ચાલો, તો જો મિત્રો, આ અમારી બાલ્કનીમાં મનીવેલનું પ્લાન્ટ. મારો મિત્ર એક અહીંયા અત્યારે હાજર છે, તો એને આપણે રામ રામ ડાયરાને કહેવાનું કહેશું. કહી દો મિત્રોને રામ રામ, રામ રામ કહી દો. તો હા, મિત્રોને રામ રામ છે એમ કહેતો હશે કબૂતર. અને બેન પહે એ કપડાં સૂકવી નાખે મિત્રો. તો બેન કપડાં સૂકવે છે ને કબૂતર આપણું મૂંઝાઈ ગયું મિત્રો કે અહીંથી જાવું ક્યાં. તો ના કબૂતર, તું ચિંતા ન કરતો, જો ઉડી ગયું મિત્રો. અને બેન કપડાં સૂકવી નાખે.
લુગડા સૂકવે લઉં. જોઈ શકો છો મિત્રો, તડકો કેવો છે અટાણે.
તો બેન જો અહીંયા અમારે કપડાં સુકવવાના હોય મિત્રો, આ દોરીએ તડકો આવે તો સુકાઈ જાય ને સામે આપણે આ ઝાડ છે મોટા.
પાછા કાલે આવતા લઈ લેવાય, બધે સુકાઈ જાય.
અને જો કબૂતર આપણું અહીંયા પહોંચી ગયું મિત્રો, તડકાનું કેવું ચમકે છે. અને બેન અહીંયા કપડાં સૂકવે છે. તો બસ આ આટલું જ હતું ને હું હવે જાઉં હું નીચે ને કપડાં ન
શાકના ઘણો હાલ થઈ જાય.
હા અમારે હે. તો મિત્રો મારે આવવું પડ્યું ફાઇનલી કે અત્યારે હું હલાવું હું સંભારો, કારણ કે બેન હે કપડાં સૂકવે છે. તો મેં કીધું કંઈ વાંધો નહીં, હું સંભારામાં થોડીક વાર ધ્યાન દઈશ, ચડી જાય એટલે. અને એક કોર થાય છે શાક, કે શાક અહીં ચડે છે, પણ હવે હાંડી એમાં ક્યાંક હે તો ગોતેલા હું ગોતી લઉં મિત્રો. હું શાંતિ વગર આપણાથી હાથેથી કેમ ઉપાડ આ ઉપડે. તો કન્ટિન્યુ રહ્યો મિત્રો. તો હાંડી તો ક્યાંય ન મળી, પણ ચીપિયો મળી ગયો છે. તો અલખ નિરંજન કરીને હું આ શાક જોઈ લઉં હું છે ક્યારનું ઓલું થાય ને સંભારાને ઢાંકી દઉં. તો શાક નાના મિત્રો બહુ મસ્ત મજાનું થાય છે અને શાક ચડી જાય એટલે થોડોક ગેસને વધારે નાખું. તો ઘણીવાર હું તમને કહેતો હોય મિત્રો કે ક્યારેક મારે વારો આવે છે રાંધવાનો, તો જો એ આવી રીતના કે ચમચો ફેરવવાનો મિત્રો, બીજું કંઈ બનાવી તો હુંય શકું મિત્રો, એવું કંઈ છે નહીં કોઈ ઘરે ન હોય ત્યારે ભગવાનને થાળ ધરાવવા, જ્યાં સુધી હોય ત્યાં સુધી બનાવે મિત્રો. તો જો મસ્ત મજાનું શાક બની ગયું છે ને હવે મારે જો મિત્રો શાક હું હલાવી નાખું, બેન છે નહીં તો તમને નકે એમ થાય કે જયેશભાઈ છે એ આજે શાક કરે છે. તો હા મિત્રો, હા મિત્રો, હા મિત્રો, બિલકુલ સાચી વાત છે. કારણ કે આપણે બધું આવડવું જોઈએ. એમ નહીં મિત્રો કે ન આવડે. આપણે ક્યારેક બહાર જવાનું થાય તો ઘરનાને કોઈક બહાર જવાનું થાય તો એકો એક વસ્તુ આવડવી જોઈએ. જો આ સંભારો હું હલાવી દઉં અને વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને પણ અહીંયા વિરામ આપીશું. નહીં તો તમે કહેશો કે જયેશભાઈ હું હલાવતા હલાવતા વાત કરે છે. તો વિડીયો લાંબો નથી કરતો મિત્રો, અહીંયા રોકી દઉં, પછી આપણે હમણાં મળી. જો શાકમાં ધાણા જીરું મીઠું મરચું બધું એક બેન કરી નાખે અને સંભારો એ ચડવા આવ્યો છે મિત્રો, ચડી જાય એટલે આપણે
સંભારામાં હળદર, મીઠું, પછી ધાણા જીરું પાવડર ને થોડીક એક ખાંડ, બસ. ને હવે આપણે સંભારો હલાવી લઈશું. પછી હે ને હમણાં સડે જાય
કેદી ચડે છે,
થોડીક વારમાં,
કેટલી વાર તો થઈ હજી ચડ્યો તો નહીં.
હમણાં ચડી ગયો.
શાક ચડવા આવ્યું છે તો એમ ચટણી એ ડા કરી નાખજો બેન,
જરૂર. પેલા મસાલા હલાવી આપણે બધા એમાં નાખાઈ, પછી ચટણી નાખ દઉં.
તો થઈ જાય એટલે મિત્રો મળીએ આપણે. જો ગલકાનું શાક થાય છે, ખાવું હોય આવી જાજો મિત્રો, સંભારો થાય છે, પહોંચી જાજો મિત્રો, ખાવું હોય આપણું દેશી ગુજરાતી ભોજન ને કોઈ ન પૂગે,
ગુજરાતી ભાણું.
દેહી ભાણાને કોઈ પૂગે નહીં મિત્રો. ચટણી તો બેન હલાવી નાખે છે, પીસિંગ પીસિંગ પીસિંગ.
ચટણી પીસે નાખીને પછી નાખી દઈએ આવી રીતના એક સરખી કરીને. આ તીખી છે બહુ,
કેટલી બે ચમચી ન નાખી હોત તો પછી દાયજું તમને જ થાય
થોડીક જ નાખી, થોડીક નાખી. તો હવે નાખી દઉં ચટણી.
બેનને, પછી દાંત થાય મિત્રો.
જોઈ શકો છો,
તો ચટણી એડ કરી નાખી અને બહુ સુગંધ મસ્ત મજાની આવે છે.
વાટેલ ચટણી તો સુગંધ જ અસલ હોય મિત્રો.
તો આવી રીતના શાક બનાવે, આવી રીતના સંભારો બને. વિડીયો લાંબો ન કરવો બહુ મિત્રો. તો મિત્રો, બેન કરે છે રોટલી હવે ને રોટલી થઈ જાય એટલે પછી આ કરી નાખે રોટલા. તો રોટલી કરી નાખે ને પછી આ માખણ માખી નાખે.
રોટલી કરી નાખું છું મિત્રો.
તો ચાલો મિત્રો, કન્ટિન્યુ રહેજો. ને હું ગયો તો હમણાં પાપડ લઈ આવ્યો, છાશ લઈ આવ્યો ને શ્રીખંડ પણ લઈને આવ્યો હું. તો એ પણ ધરાવી દઈશું માતાજીને. તો કન્ટિન્યુ રહેજો મિત્રો અને બ્લોગ પણ.
રોટલી કરી નાખું
તો જો મિત્રો, આજે રવિવાર ને માતાજીને થાળ ધરાવી દઈએ ને પાપડ ને તો જમવાનું થાળ મિત્રો માતાજીને ધરાવી દઈએ. શ્રીખંડને લાઈટ કરજો તો પપ્પા. તો આજે રવિવારનો આ થાળ બેને બનાવી લીધું બધું જમવાનું. તે માતાજીને આપણે ધરાવી દેવું મિત્રો. ને બેન જો શ્રીખંડ ધરે છે અત્યારે, તો બધું ધરાઈ કરાઈ જાય એટલે પછી આપણે માતાજીને કહી દેવું. ને આજનું આ જમવાનું છે રવિવારનું મિત્રો. તો તમે જોજો, થાળ લાગી ગયા છે. કેરીનો રસ છે, ગલકાનું શાક, સંભારો, અડદના પાપડ, ગોપાલના આપણે રોટલી ને બધી થાળીઓ તૈયાર છે શ્રીખંડ પર. ને આ એક થાળીમાં શ્રીખંડ બેનને કહેશું કે ધરાવી દઈએ.
હા,
બેન શ્રીખંડ એ ધરાવી
ભરી દીધું છે શ્રીખંડ.
અને આ બધી થાળીઓ ભગવાનને ભોગ લાગી ગયો છે. તો જમવામાં આ હે બધું મિત્રો, થાળીઓ ને પાણીના ગ્લાસ ને બધું લાગી ગયા. ને આટલી બધી થાળીઓ ભગવાનની, ત્રણ માતાજીઓને આ રવિવારના દિવસે આજ ભોગ લાગે છે દર રવિવારે. ને આડે દિવસે ભગવાનને ભોગ લાગે. તો બેને આજ બનાવી લીધું બધું જમવાનું.
તો હાલો મિત્રો, જમવાનું બનાવી લીધું બધું મી. પાપડ, શ્રીખંડ ને આ સંભારો ને ગલકાનું શાક ને રોટલી ને આથણું છે આ ને બધું.
તો હવે આપણે કાનુડાને કહી દઈશું કે હે નંદલાલ, બપોરા જમવા આવજો. ને હું દીવો કરીને ભગવાનને કહી દઈએ મિત્રો મંદિરમાં. તો ચાલો હવે આજ રવિવારનો આ થાળ હતો.